સુરત રાંદેર વિસ્તારમાં જહાંગીરપુરા કોમ્યુનિટી હોલ ખાતે નેપાળી સમાજ દ્વારા શિવપૂજાની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં પુરુષો સાથે મહિલાઓએ પણ ભાગ લીધો હતો.
સુરત શહેરમાં વસતા નેપાળી સમાજ દ્વારા તહેવારોમાં વિવિધ કાર્યક્રમો કરતા હોય છે. શહેરમાં મોટી સંખ્યામાં વસતા નેપાળી સમાજના આર્થિક કલ્યાણ માટે સમાજના આગેવાન ભારે મહેનત કરતા હોય છે. ત્યારે રાંદેર વિસ્તારમાં આવેલા સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ ખાતે નેપાળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ, જોશ ગ્રુપ અને નેપાળી મહિલા મંડળ એસોસિએશન દ્વારા શિવપૂજાની સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં પુરુષો સાથે મહિલાઓએ પણ ભાગ લીધો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ હરીશભાઈ ગુરકા.
મનીષભાઈ, કઈ જગ્યા પર શું કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો અને કેવા પ્રકારનો એ માહોલ?
મેં અહીંયા ગાડી આ નેપાળી સમાજનો આ જે પ્રોગ્રામ થાય છે, સુરતની અંદર ઘણી જગ્યા પર આવા પ્રોગ્રામો ચાલે છે. ઉદ્દેશ છે, હું એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના હિસાબે મને આ લોકો પ્રમુખ અતિથિમાં મને માન સન્માન આપ્યું ને બોલાવેલો છે. એટલે અમને મને એવું લાગે છે કે આ નેપાળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ એટલું સારું કામ કરે છે અડાજણ ને જહાંગીરપુરાની અંદર કે જે દુઃખ પીડિત નેપાળી લોકોના લોક પ્રશ્ન હલ કરે છે ને એમાં અમે લોકો ભારતીય જનતા પાર્ટી તરફથી પણ સહયોગ મળે છે ને આ લોકોને જે હોસ્પિટલોના કામ હોય છે, જે ફ્રી દવાના હોય ને આવું બધું અમે ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ચલાવીએ છીએ.
મારું નામ સુરેશ તિરુવા છે. હું
આજે તીજનો કાર્યક્રમ કઈ જગ્યા પર રાખવામાં આવ્યો છે અને આનો ઉદ્દેશ શું? ધાર્મિક શું મહત્વ છે નેપાળમાં?
આજે આ જહાંગીરપુરા કોમ્યુનિટી હોલમાં તીજનો કાર્યક્રમ રાખીએ છીએ આપણે. દર દરેક વર્ષે આપણે મહિલાઓ બહેનો માટે આપણો સંસ્કૃતિ કાર્યક્રમ છે. આ આપણો જે ધર્મ છે, આપણો પૂજા પૂજા પાઠનો થાય છે, લેડીસોનો કાર્યક્રમ છે. આ
કેટલા યુવાનો જોડાયેલા છે આ કાર્યક્રમ?
આપણા યુવાઓના તો હજારો યુવાઓ છે આપણે પાછળ, હજારો વિશેષ આપણે મહિલાઓ પણ છે. આપણે બધા આપણે પાછળ જ છે. આપણે ચલાવે છે આ સંસ્થા, આ નેપાલી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવે છે. આ
આની તૈયારીમાં કેટલો સમય લાગે છે? આ બધા બહેનોને ઇન્વિટેશન આપવાનું ને એ બધું કઈ રીતે કરો?
આપણો હમણાં તો એક મહિનો લાગી ગયો એને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે. આમાં એક તૈયારી કરવા આપણે એક મહિનો લાગી ગયો અહીંયા તૈયારી કરવા, અમે એમ તેમ કરવા, બધા જગા સેટિંગ કરવા આપણે એક મહિના લાગી ગયો. એક મહિના પહેલાં આપણે તૈયારી કરી છે.
મારું નામ છે મનોજ આવજી.
મનોજભાઈ, અત્યારે કઈ જગ્યા પર તીજનો પર્વનું આયોજન કરવામાં, કયા હોલમાં?
અમારે નેપાલી સેવા સમાજ ચેરી ચેરિટેબલ ટ્રસ્ટ, જોશ ગ્રુપ તથા નેપાલી મહિલા મંડળ એસોસિએશનનું જહાંગીરપુરા કમ્યુનિટી હોલમાં સાંસ્કૃતિક કાર્યક્રમ શિવનું પૂજા કરવામાં આવ્યું છે. એમાં હરેક નેપાળીઓ મહિલાઓને આપનું પૂજા કરીને ને આપનો ઉપવાસ તોડીને ને સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ લે છે.
અ, કેટલી બહેનો અહીંયા પૂજામાં ઉપસ્થિત છે? તમે કેટલા સમયથી આની કામગીરીમાં લાગી જાઓ?
આ કાર્યક્રમ તો અમે બે હજાર આઠથી શરૂ કરેલી હતી, આજે બે હજાર ચોવીસ છે. મેં કમસે કમ તમારે પંદર સોળ વર્ષ જેવું થઈ ગયું છે, બરોબર છે. એમાં ભાગ લીધેલા મહિલાઓ છે લગભગ એમ ભાગ અહીંયા ઉપસ્થિત તો લગભગ બે થી ત્રણ હજાર મહિલાઓ બેન છે, પણ એમાં જે ભાગ લીધેલા છે દોઢસો મહિલાએ ભાગ લીધેલા છે એમાં.
અ, નેપાળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ બીજી શું કામગીરી કરે છે?
ને
તીજનું પર્વ તો મનાવે જ છે.
ઓકે, નેપાળી સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એવું કામ કરે છે, આપણા નેપાળથી અહીંયા ઇન્ડિયામાં આવીને આપણો ગુજારા કરી રહેલા નેપાળીઓને કોઈને દુઃખ તકલીફ પડેલો હોય ત્યાં ઊભા રહે છે ને કોઈને લત્તા લત્તા કપડાં ને ખાવાનું કોઈને તકલીફ પડે ને કોઈને તકલીફ પડે એની ટાઈમ પર અહીંયા અમે નેપાળી સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ત્યાં અમે જઈને એને એનો પ્રોબ્લેમનું સોલ્યુશન કરીએ છીએ અમે.